નમસ્કાર. આત્મજ્ઞાનના જિજ્ઞાસુ સર્વ ભાઈ બહેનોનું આ જીવન મુક્તિ ચેનલ ઉપર સ્વાગત છે. અત્યારે આપણે ભગવાન 10મો અધ્યાય વિભૂતિ યોગ વિશે ચર્ચા કરી રહ્યા છીએ. ભગવાન પોતાની મુખ્ય મુખ્ય વિભૂતિઓ વિશે 7મા અને 9મા અધ્યાયમાં તો કહ્યું જ છે, પણ અહીં આગળ એ વિશેષ કંઈક કહી રહ્યા છે. આપણે એ પણ આ પહેલાંના વિડીયોમાં જોયું કે રેતીનો કણે કણ ભગવાનની વિભૂતિ જ છે, ભલે આપણી દ્રષ્ટિમાં એ તુચ્છ હોય. આપણે ફક્ત આપણા મન બુદ્ધિના કમ્પેરિઝન અને મૂલ્યાંકનોને ધ્યાનમાં રાખીને વિભૂતિઓને મહાન કહીએ છીએ કે તુચ્છ કહીએ, પણ પરમાત્માની દ્રષ્ટિમાં તો બધા એક સમાન છે, કારણ કે એ પરમાત્માના જ ઉપર ભાસતા કોઈને કોઈ રૂપો છે. હવે ભગવાન એક બીજી વસ્તુ કહે છે. આપણે તો વિભૂતિઓને બહારથી ઓળખીએ છીએ, તો ભગવાન હવે શું કહે છે એ આપણે જોઈએ. મનુષ્ય એક સાથે બે જગત અનુભવે છે. એક એનું જગત છે બાહ્ય જગત, કે જેમાં વસ્તુઓ છે, દ્રશ્યો, સંગીત, સ્પર્શ, સ્વાદ વગેરે. અને બીજું જગત છે આંતરજગત. આંતરજગતમાં વિવિધ પ્રકારના ભાવો ઉઠતા રહે છે અને સમતા રહે છે. ભાવો એટલે લાગણીઓ અને વિચારો. આ શ્લોકમાં ભગવાન એમ કહેવા માગે છે કે તું જે વિભૂતિઓ જુએ છે એના બાહ્ય રૂપરંગ તો હું છું જ. એ તો આપણે પહેલાં જ જાણી લીધું કે અપરા પ્રકૃતિ પણ પરમાત્માની જ છે. પણ ભગવાન એમ કહે છે કે આંતરજગતમાં ઉઠતા ભાવો પણ મારા કારણે જ છે. એ આપણે કેમ એ આપણે જોઈએ છીએ. મહાત્મા ગાંધી કહેવાતા શરીર, જડ શરીરને અહિંસાના માર્ગે ચાલવાના ભાવો ઉઠવાનું કારણ પરમાત્મા છે. જડ શરીર કે જડ ખોખામાં ભાવો ઉઠી ના શકે. ભગવાન આ બે શ્લોકમાં અંતઃકરણમાં ઉઠતા મુખ્ય મુખ્ય ભાવો ગણાવે છે. આપણે એ જોઈએ. એક છે નિશ્ચય કરવાની શક્તિ એટલે કે બુદ્ધિ, કરેક્ટ અન્ડરસ્ટેન્ડિંગ, ક્ષમા. ઘણા લોકો ક્ષમા નથી કરી શકતા, ઘણા લોકો કરે છે. એ કેમ એ આપણે આના પછી જોઈએ છે, એ ચર્ચા કરવાની જ છે. અત્યારે ફક્ત હું તમને ગણાવી દઉં છું ભગવાને જે બે શ્લોકમાં ગણાવ્યું, પછી એ આપણે સમજીએ છીએ. દમ એટલે ઇન્દ્રિયોને કંટ્રોલમાં રાખવાની શક્તિ, સમ એટલે કે મનને કંટ્રોલમાં રાખવાની શક્તિ, સુખ દુઃખના અનુભવો, ભાવ અભાવ એટલે કે ભાવોનું ઉઠવું અને ભાવોનું સમી જવું. જેમ કે ક્રોધનો ભાવ ઉત્પન્ન થવો અને ક્રોધનો ભાવ સમી જવાથી શાંત ભાવ ઉત્પન્ન થવો, એ ભાવ અભાવ છે. ભય અને અભય, અહિંસા, ક્ષમતા, સંતોષ, દાન આપવાની ઈચ્છા વગેરે વગેરે. ભગવાને આટલા મુખ્ય ભાવો એમના ગણાવ્યા છે કે આ અંતઃકરણમાં આ પ્રકારના વિવિધ પ્રકારના ભાવો ઉઠતા રહે છે અને જીવાત્મા એ પ્રમાણે વર્તન કે વલણ એનું રહે છે. ઘણા માણસોમાં સમત્વ વધારે હોય છે, ઘણામાં ઓછું હોય છે. ઘણા લોકો ઇન્દ્રિયોને વશમાં રાખી શકે છે, ઘણા લોકો નથી રાખી શકતા. એ કેમ હવે આપણે જોઈએ છીએ. આ બધા ભાવો એકચ્યુઅલી અંતઃકરણમાં ઉત્પન્ન થાય છે અને અંતઃકરણમાં જ અનુભવાય છે. અંતઃકરણ એટલે મન ને બુદ્ધિ, એમાં જ આ બધા લાગણીઓ અને વિચારો ઉત્પન્ન થાય ને એ લોકો જ અનુભવે છે. તો પછી ભગવાન આમ કેમ કહે છે કે હું એના કારણરૂપ છું? ભગવાન શું કહે છે કે હું જળ પ્રકૃતિમાં પણ વ્યાપ્ત છું, પણ અદ્રશ્ય છું, અને જળ પ્રકૃતિ દ્રશ્ય છે. હું અદ્રશ્ય રહીને જળ પ્રકૃતિને ભાવો ઉઠવા માટે અને સમવા માટે એક્ટિવેટ કરું છું. મારા કારણે જ આ ભાવો ઉઠતા રહે છે અને અનુભવાતા રહે છે. કેમ? કારણ કે જળ પ્રકૃતિ, મન બુદ્ધિ જળ પ્રકૃતિમાં આવે છે, એ ચૈતન્ય રૂપ નથી, એને ચૈતન્યતા આત્મા પ્રદાન કરે છે. જેમ પથ્થરમાં કોઈ લાગણી કે વિચારો ના ઉત્પન્ન થઈ શકે કે અનુભવી પણ ના શકે. તમે પથ્થરને ઠોકર મારો તો એ આહ કરીને બૂમ નથી પાડવાનો. તો મન બુદ્ધિ જળ પ્રકૃતિના અંગો છે, એમાં જાતે ભાવો ઉઠી ના શકે અને જાતે સમી પણ ના શકે અને અનુભવી પણ ના શકે. તો ભગવાન એમ કહે છે કે હું જ્ઞાન સ્વરૂપ છું, અનુભવ સ્વરૂપ છું, હું જળ પ્રકૃતિને એક્ટિવેટ કરવાના માટે કારણરૂપ છું. આપણે એના પછી જોઈએ છે કે આત્મામાં તો ભાવો નથી, પરમાત્મા આપણો આત્મા એ જ ભગવાન છે. તો વિવિધ પ્રકારના લાગણીઓ અને વિચારો જે ઉત્પન્ન થાય છે એનું કારણ છે પૂર્વજન્મના કર્મો.
પૂર્વજન્મના કર્મો અનુસાર રચાયેલા મનબુદ્ધિના બંધારણ અનુસાર વિચારો અને લાગણીઓ હોય છે, અને એટલા માટે જ દરેક મનુષ્યના વિચારો અને લાગણીઓ અલગ અલગ હોય છે. મેં તમને આ પહેલાં કહ્યું કે ઘણા લોકોને દાન આપવાની ઈચ્છા વારંવાર થઈ જાય છે, ઘણા લોકો કંજૂસ હોય છે, એક પૈસો ના આપે કોઈને. ઘણા લોકો એકદમ ઉદાર હોય છે આપવામાં, ઘણા લોકો ચિંગુસાઈ કરતા હોય છે, ઘણા લોકોને ક્રોધ વારંવાર આવી જતો હોય છે, ઘણા લોકો ગમે તેવો ક્રોધ આવે તો પણ પોતાની ઇન્દ્રિયો મનને કંટ્રોલ કરી શકે છે, ઘણા લોકો નથી કરી શકતા. આ બધાનું કારણ પૂર્વજન્મના કર્મ અનુસારનું મનબુદ્ધિનું બંધારણ છે. ઘણા લોકો એવા હોય છે કે સામાન્ય દુઃખમાં પણ બૂમાબૂમ ચીસાચીસને એના રોદણા રોતા રહે છે, અને ઘણા લોકો એવા હોય છે કે ગમે તેટલું દુઃખ હોય તો પણ એ હુંકારો પણ કરતા નથી. આ શક્તિ મન બુદ્ધિના બંધારણમાં રહેલી છે, પણ એ એક્ટિવેટ થાય છે પરમાત્માના કારણે, કારણ કે જળ બુદ્ધિને અનુભવવાની શક્તિ આપનાર તો ચૈતન્ય તત્વ છે, ચૈતન્યરૂપ પરમાત્મા તત્વ છે. એટલા માટે ભગવાન કહે છે કે ફક્ત બાહ્ય જગત નહીં, તમે જે વસ્તુઓ અનુભવો છો બાહ્ય જગતમાં, માની લો કે તમને કોઈ એક સરસ સંગીત વાગી રહ્યું છે, હવે તમારા ઇન્દ્રિયો દ્વારા એ સંગીતના સૂર મન બુદ્ધિ સુધી તો પહોંચ્યા, પણ મન બુદ્ધિ જડ છે. જેમ કે પથ્થરની જોડે સૂર પહોંચે તો એ કંઈ આનંદ નથી અનુભવવાનો, પણ ચૈતન્ય તત્વ એમને એક્ટિવેટ કરે છે એટલે મન સંગીત પ્રમાણે આનંદ અનુભવે છે. બાહ્ય જગતના જે પણ સુખો છે એને અનુભવવામાં ઇન્દ્રિયો દ્વારા, મન દ્વારા ચૈતન્ય કારણરૂપ છે. એટલે ભગવાન કહે છે કે હું કારણરૂપ છું. હવે આપણે પહેલી વાત કરીએ કે આ બધા, મેં પહેલાં એમ કહ્યું કે આ બધા ભાવો અંતઃકરણમાં ઉત્પન્ન થાય છે અને અંતઃકરણ દ્વારા અનુભવાય છે, પણ આત્મામાં આ ભાવો નથી. આ ભાવો ફક્ત ને ફક્ત મન બુદ્ધિ એટલે કે જડ પ્રકૃતિમાં છે.
આપણે એક ઉદાહરણ જોઈએ કે આત્મામાં ક્રોધ નથી. ક્રોધ મનમાં જાગે છે, ઉઠે છે, પણ તમે આત્મશક્તિથી ક્રોધને કંટ્રોલ કરી શકો છો. ઇવન ક્રોધને ઉઠતો પણ અટકાવી શકો છો વિચાર, વિવેક, બુદ્ધિથી. એનો મતલબ એ થયો કે આત્મા અંતઃકરણથી અલગ અને અસંગ છે. તમે અલગ અને અસંગ છો. આ જે ભગવાને મુખ્ય મુખ્ય ભાવો બતાવ્યા એ બધા ભાવો તમારામાં જ છે, અને આ વિરોધના ભાવો પણ તમારામાં છે. બંને ભાવો તમારામાં છે. તમે ઘણી વખતે ક્ષમા કરવા માટે એકદમ ઉત્સુક બની જાઓ છો અને ઘણી વખતે ક્ષમા કરવા માટે બિલકુલ તૈયાર નથી હોતા. બંને ભાવો તમારામાં છે. ભાવો ક્ષમા કરવાની શક્તિ પણ તમારામાં છે અને ક્ષમા નહીં કરવાની શક્તિ પણ તમારામાં જ છે. તમે કયા માર્ગે ચાલો છો એ તમારા પોતાની વિવેક બુદ્ધિ ઉપર આધાર રાખે છે. મેં તમને પહેલાં કહેલું કે ભગવાને મનુષ્યને ફ્રી will અને વિવેક શક્તિ આપેલી છે અને એનો સ્વતંત્ર ઉપયોગ કરવાની પણ સત્તા આપેલી જ છે. તો વિભૂતિ જેને આપણે ગણીએ છીએ એ ફક્ત બાહ્ય રૂપે પરમાત્માનું રૂપ જેમ નહીં, આંતરિક રૂપે પણ એ પરમાત્માનું જ રૂપ છે. અને આપણે એને સાદી ભાષામાં એમ કહીએ છીએ કે પરમાત્માની ઈચ્છા વિના પાંદડું પણ ના હાલે, તો બસ એ રીતે જ છે કે પરમાત્માની ઈચ્છા અને આપણા મન બુદ્ધિના બંધારણ પ્રમાણે જળ અંતઃકરણમાં ભાવો ઉઠે છે અને અનુભવાય છે. એક વખત ચૈતન્ય તત્વ આ શરીરમાંથી, જળ શરીરમાંથી નીકળી જાય પછી મન બુદ્ધિ લાગણીઓ કે વિચારો કરી નથી શકતા. એ બતાવે છે કે ભગવાનના કારણે એ ઉઠે છે. ભગવાન આની સ્પષ્ટીકરણ 13:20માં કરવાના છે. એમાં એ કહેવાના છે 13મા અધ્યાયના 20મા શ્લોકમાં કે ભાવો ઉઠવામાં પ્રકૃતિ કારણ છે અને તેને અનુભવવામાં જીવાત્મા કારણ છે. જીવાત્મા ને અનુભવવામાં જીવાત્માને કારણ કેમ કહ્યું ભગવાને? જ્યાં સુધી જીવાત્મા અંતઃકરણ જોડે તન્મય ના થાય ત્યાં સુધી એ ભાવો અનુભવતો નથી, એનામાં ભાવો છે જ નહીં. એ જ્યારે અંતઃકરણ જોડે તાદાત્મ્ય સાધે છે, તન્મય થાય છે, ત્યારે અંતઃકરણ પોતાને અંતઃકરણ માને છે અને અંતઃકરણમાં ઉઠતા ભાવોને પોતાના સમજી જીવાત્મા એમ માને છે કે હું અનુભવું છું. એવું નથી. જીવાત્મા જો મન બુદ્ધિથી અંતઃકરણથી અલગ રહેવું હોય તો રહી શકે છે. મેં તમને આ પહેલાં કહ્યું જ કે દરેક વ્યક્તિના વિચારો અને લાગણીઓ અલગ અલગ હોય છે. એનો અર્થ શું થયો કે જ્યારે જીવાત્મા આપણે એક ઉદાહરણ લઈએ કે ક્રોધ ઉત્પન્ન થવાનું મોટામાં મોટું કારણ બન્યું, પણ જો જીવાત્મા એને નજરઅંદાજ કરી દે તો મનમાં ક્રોધ ઉત્પન્ન થતો નથી. ક્રોધ ઉત્પન્ન ના થઈ શકે મનમાં, જીવાત્મા જો નજરઅંદાજ કરી દે તો. જીવાત્મા એને મનમાં લઈ બેસે, એટલે કે મન સાથે સંગ કરી બેસે, તો એને એમ થાય છે કે મને મારું અહિત થયું ને મને ક્રોધ આવ્યો. મનુષ્ય મનને પણ કંટ્રોલમાં કરી શકે છે. જીવાત્મા ક્રોધ આવ્યા પછી એ હિંસાના માર્ગે આગળ વધતા અટકી જાય છે. એ બતાવે છે કે જીવાત્મામાં આ ભાવો નથી, પણ જીવાત્માના કારણે અનુભવાય છે, એટલું છે. તો ભગવાને પોતાની વિભૂતિઓના બાહ્ય રૂપ વિશે કહ્યું, આંતરરૂપ વિશે કહ્યું. ભગવાન હવે એમ કહેવાના છે કે જે મનુષ્ય મારી વિભૂતિઓને અને મારી યોગ શક્તિને જાણે છે એ મારો સાચો ભક્ત છે. એ વિશેની ચર્ચા આપણે આ પછીના વિડીયોમાં કરીશું. તમે સાંભળતા રહેજો, બહુ મજા આવશે. હું તમને ડિટેલમાં સમજાવીશ, ઉપર છેલ્લેથી નહીં કહી જવું તમને. અને તમને તકલીફ પડે સમજવામાં, કંઈક ડાઉટ પડે, કારણ કે એવું બની શકે કે હું તમને આ ભગવદગીતા ઉપનિષદોના અર્થો સહિત સમજાવું છું, અને આપણા દેશની અંદર કે પરદેશમાં ઉપનિષદો અને અદ્વૈતવાદને હજી એટલી બધી પ્રચાર થયો નથી, એટલે લોકો એને સ્વીકારતા વિચાર કરે છે. પણ હું જે ઉપનિષદો અને વેદાંતોમાં જે કહ્યું છે એ જ અંતિમ સત્ય છે ને હું તમને એ આધારે સમજાવું છું. જો તમને આ રીતે સાંભળવાનું ગમતું હોય તો આ ચેનલ સાંભળતા રહેજો અને તમારા મિત્રોને પણ કહેજો કે જેમને આ ચેનલ વિશે ખબર ના હોય. બીજું, જો તમારી પાસે સમય પણ ના રહેતો હોય કદાચ, અથવા તો એકવાર વિડીયો સાંભળ્યા પછી તમને થોડો ડાઉટ રહેતો હોય, તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું જે કંઈ કહું છું એ બધું લખીને આપું છું, તમે વાંચતા રહો.
તમને ભગવાન, અરે મેં એ પણ કહેલું છે કે તમે મારું ટાઇટલ વાંચશો ને તો પણ ભગવદગીતા તમારી વાંચ્યા બરાબર થઈ જશે પહેલા અધ્યાયથી અત્યાર સુધી. હું ટાઇટલમાં જ ભગવાન શું કહેવા માગે છે હવે પછીના શ્લોકો મેં કહી દઉં છું. તો હવે પછી વિડીયો આપણે આવીએ ત્યાં સુધી નમસ્કાર.